વિદાય સન્માન સમારોહ કુવાડા. ભાભર તાલુકાના કુવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પચીસ વર્ષથી ફરજ બજાવતા તેમની બદલી વડગામ તાલુકાના મજાદર ખાતે બદલી થતાં તેઓનો વિદાય સન્માન સમારોહ ભાભર તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. વિદાય સન્માન સમારોહની શુભ શરૂઆત કુવાડા રામજી મંદિર ખાતેથી પ્રકાશભાઈની શોભાયાત્રા યોજાઈ હતી અને આ શોભાયાત્રામાં કુવાડા ગામની તેમજ આજુબાજુની તમામ જનતા જોડાઈ હતી. શોભાયાત્રામાં યુવાનો ડીજેના સથવારે નાચી ઉઠ્યા હતા. ગામમાં ફરીને શોભાયાત્રા કુવાડા પે કેન્દ્ર શાળાના પરિસરમાં પ્રવેશ કરતા શાળાના આચાર્ય અમરદાસભાઈએ આવકાર્યા હતા અને કંકુ તિલક કરીને પ્રવેશ આપ્યો હતો. શાળાના બાળકો દ્વારા પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદાય સન્માન સમારોહમાં કુવાડા ગ્રામ્યજનો દ્વારા સોનાની વીંટી અને તેમજ શાલ અને સાકર શ્રીફળ આપીને પ્રકાશભાઈ નાયકે સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર તરફથી મોમેન્ટો તેમજ શાલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા પરિવારમાં સન્માનિત સમારોહમાં જોડાયા હતા અને આજુબાજુની શાળા પરિવાર પણ સન્માન સમારોહ મુમેન્ટ આપીને પ્રકાશભાઈને સન્માનિત કર્યા હતા. તેમજ સન્માન સમારોહ શાળાના બાળકોનો પ્રેમ પણ દેખાઈ આવતા બાળકોએ પણ મોમેન્ટો આપી હતી અને પ્રકાશભાઈના પરિવારનું પણ ગ્રામ્યજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ મોમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા. આ સન્માન સમારોહને સફળ બનાવવા માટે કુવાડાના યુવાનો તેમજ ગ્રામ્યજનો અને શાળા પરિવારે સારો સાથ સહકાર આપ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં સન્માન સમારોહ યોજાયો હતો અને સફળ બનાવ્યો હતો. સન્માન સમારોહના અંતે શાળાના આચાર્ય અમરદાસભાઈએ આભાર વિધિ કરી હતી. સન્માન સમારોહમાં ચા, પાણી તેમજ નાસ્તાની સગવડ કરવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.